ARAVALLI માં ભિલોડા પોલીસ મથકે વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. 2 દિવસ અગાઉ માવટાંડાના ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભવનાથ મંદિર પાસે આવેલા ડેમમાં પડતું મૂકી આપઘાત કર્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષક કેડી ભુદરાએ વિદ્યાર્થીને ટોર્ચર કરતા આપઘાત કર્યો હોવાના આક્ષેપો કરાયા છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે કોઈપણ વાંક કે ગુના વગર વારંવાર વિદ્યાર્થીઓને ટોર્ચર કરવામાં આવે છે. શિક્ષકના હેરાનગતિના કારણે વિદ્યાર્થીએ આપઘાત કર્યા હોવાના આક્ષેપો સાથે શાળાના અન્ય વિદ્યાર્થીઓએ પોલીસ મથકે હોબાળો મચાવી આ શિક્ષક સામે તપાસની માંગણી કરી છે.
હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને 11મા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો. ને કાલે તો, કાલે નહીં, શુક્રવારે તો એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષકે?
કેડી સર ગુજરા.
દીપક મારો મિત્ર છે. દીપકને કેડી સર જેથી જ્યારથી સ્કૂલમાં ભણવા આવ્યો ત્યારથી કેડી સર દીપકને ટોર્ચર કરતા હતા એવું જાણવા મળ્યું હતું અમને. અને આપણે જે દિવસે દીપકને આવું કર્યું એ દિવસે કેડી સરે લાસ્ટ પીરિયડમાં એને કંઈક કહ્યું હતું, જેથી દીપકને
આ. હમ.
કાર્ય કર્યું આવું.